પારડી કોલકના યુવાનનું બાંગ્લાદેશમાં શિપિંગ ટેન્કર શિફ્ટમાં કાર્ગોમાં પડી જતા શું બન્યું? પારડીના કોલક ગામનો યુવાન બાંગ્લાદેશમાં શિપિંગ ટેન્કર શિપમાં કાર્ગોમાં કામ કરી રહ્યો હતો. આ દરમિયાન અચાનક તેઓ પડી જતા માથાના ભાગે ઈજા પહોંચી હતી. ઘાયલ યુવાને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો, પરંતુ તેનું મોત થયું હતું. ગત સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યુવાનના લગ્ન થયા હતા. લગ્ન બાદ બાંગ્લાદેશમાં શિપિંગમાં ગયો હતો. આ ઘટનાને પગલે પરિવારજનો અને કોલકના ગ્રામજનોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. સોમવારે યુવાનનું મોત થતાં મૃતદેહને કોલક લાવી અંતિમ સંસ્કાર કરાયા હતા. પારડી તાલુકાના કોલક ગામમાં ચૌટા બજારમાં રહેતા કૃણાલ ગજાનન શિંદે, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે છે. થોડા દિવસ પહેલા કૃણાલ બાંગ્લાદેશમાં શિપિંગ માટે જવા માટે નીકળ્યો હતો. ત્યાં પહોંચ્યા બાદ તેણે નોકરી ચાલુ કરી હતી. એન્કર હતું, એટલે કે પોર્ટમાં જવા પહેલા દરિયા કિનારે થોભ્યું હતું. આ સમયે કોલકનો યુવાન કાર્ગોમાં કામ કરી રહ્યો હતો. તેઓ અચાનક કાર્ગોમાં પડી જતા કુણાલ શિંદેનું મોત નીપજ્યું હતું. ત્યારે કોલક ગામે અંતિમ સંસ્કારની ક્રિયામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.